હા ભાઈ, બોલો ને, પાકીટ પડી જાય.
અરે ભાઈ, તમારી ઈમાનદારીને આભાર કહેવાય. મારું પાકીટ પડી ગયું હતું ને તમે દીધું. મને તમારી ઈમાનદારી પર હું ખુશ થઈ ગયો. મારે તમારી હારે ફોટો પાડવો હોય ભાઈ.
લ્યો લ્યો, ફોટો પાડી લ્યો.
પેલા એક કામ કરો, તમારી આંખમાં છે ને કંઈક પડ્યું છે, સાફ કરી લ્યો. આપણે ફોટો પાડી લઈએ. લાવો લાવો, ફોટો પાડી લે. હાલો આપણે.
અરે તારા ભાઈ, એટલી બધી પૈસાની જરૂર શું હતી? ચોરી કરસ? તારો વીડિયો હમણાં વાયરલ થયો.
ન હોય.
હા.
દેખાડજો.
આજે હું મારી ગાડી ઉપર બેઠો હતો ત્યાં એક ચોરે મારું પાકીટ ચોરી લીધું. મને ખબર પડી કે મેં એનો હાથ ઝાલી લીધો. પછી મેં એને સમજાવ્યો કે આ વસ્તુ તું ખોટી કરેશ. એટલું સમજાવ્યા પછી એની આંખમાં આંસુ આવી ગયા અને એ મને કહે, હું તમારી હારે એક ફોટો પાડવા માગું છું. એટલે મેં રૂમાલ દીધો અને એનું એનું મોઢું લોહી રૂમાલથી. પછી એણે મારી સાથે એક ફોટો પાડ્યો અને પછી ત્યાંથી જતો રહ્યો. આવું જ સારું કામ કરજો.
有人。